જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ઘરકામમાં ઉપયોગી એવી કેટલીક કિચન ટિપ્સ જોવાના છીએ જે ઘણી ઉપયોગી થશે. તો પહેલી ટીપ આપણે અહીંયા જોઈ લઈએ, એ છે આપણે ચપ્પુની ધાર. ઘણી વખત આપણે શાકભાજીને બધું ડેઈલી સમારતા હોઈએ છીએ તો ઘસાઈ ગઈ હોય છે, તો એને આપણે ધારદાર કેવી રીતે બનાવીશું? તો આ રીતે તમારે પ્લેટફોર્મની સાથે ચપ્પુને ઘસવાનું છે બેથી ત્રણ મિનિટ માટે. એક સાઈડ ઘસી લઈએ એટલે બીજી સાઈડ ઘસી લેવાનું છે. આ તમે કામ કાંઈ પણ ઘરે ચા બનાવતા હોઈએ કે દૂધ ગરમ કરતા હોઈએ એ સમય દરમિયાન પણ ઊભા ઊભા કરી શકો છો. એના માટે અલગથી સમય ફાળવવાની પણ જરૂર નથી. તો આ રીતે બેથી ત્રણ મિનિટ કરશો એટલે ચપ્પુની ધાર એકદમ સરસ ધારદાર થઈ જશે અને તમારે બહાર કોઈ ધાર પણ કઢાવવાની જરૂર નહીં પડે અને પૈસાની પણ બચત થશે. તો કેવી લાગી ટીપ તમે મને ચોક્કસથી કમેન્ટ કરજો. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ, એ છે આપણે ઉનાળામાં કીડીઓનો બહુ જ ત્રાસ હોય છે, તો આપણે ખાંડના ડબ્બામાં અને બધામાં કીડીઓ ચડી જતી હોય છે. એના માટે આપણે શું કરવાનું છે? તો આપણે પાંચથી છ લવિંગ લેવાના છે. લવિંગની સ્મેલ એકદમ સ્ટ્રોંગ હોય છે, એને આપણે આ રીતે ખાંડના ડબ્બા પર મૂકી દેવાના છે. લવિંગની સુગંધ આવવાથી કીડીઓ ખાંડમાં બિલકુલ પણ નહીં ચડે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને ડબ્બો રાખી દેશો તો કીડીઓના ત્રાસથી બચી શકાશે. આ ટીપ તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ કરજો. નેક્સ્ટ ટીપ આપણે છે પાણીની બોટલ. આપણે ક્યાંય પણ બહાર જતા હોઈએ છીએ કે ટ્રાવેલિંગ કરતા હોઈએ છીએ ત્યારે સાથે લઈ જતા હોઈએ છીએ. ઘણી વખત પર્સમાં કે બેગમાં મૂકતી વખતે પાણીની બોટલ લીક થતી હોય છે, તો લીક ન થાય એના માટે આપણે શું કરવાનું છે? તો આપણે પાણીની બોટલનું ઢાંકણ ખોલી અને એના ઉપર આપણે એક રબર લેવાનું છે. એને આપણે આ રીતના રબર લગાવી દેવાનું છે. જે છેલ્લો આંકો હોય છે આપણે ઢાંકણ બંધ કરવાનો, ત્યાં આપણે સુધી રબર લઈ જવાનું છે અને ફરીથી આપણે એના ઉપર ઢાંકણને બંધ કરી દેશું. હવે આ રીતે બોટલને રબર ચડાવી અને ઢાંકણ બંધ કરી તમે પર્સમાં કે બેગમાં કે કોઈ પણ જગ્યાએ તમે આડી પણ મૂકી શકો છો. પાણી બિલકુલ પણ લીક થશે નહીં. તો તમને કેવી લાગી ટીપ? જો તમને ગમે તો ચોક્કસથી ફ્રેન્ડ સાથે શેર કરજો, કમેન્ટ કરજો અને લાઈક કરજો. નેક્સ્ટ ટીપ છે આપણે હેન્ડવોશની બોટલ હોય છે એમાં આપણે હેન્ડવોશ ઘણી વખત લેતી વખતે વધારે આવી જાય છે, તો એને પણ આપણે આ રીતના રબર ચડાવી દેવાનું છે. ઉપરની જે કેપ હોય છે ત્યાં આગળ જ આ રીતે રબર ચડાવી અને આપણે હેન્ડવોશનો પછી યુઝ કરવાનો છે. બધી હેન્ડવોશ આવી જાય છે ત્યારે હાથ સરખા બાળકો ધોઈ પણ નથી શકતા.
અને હેન્ડવોશ હાથમાં રહી જાય છે. તો આ રીતે તમે ચોક્કસથી ટ્રાય કરજો અને જોઈ શકો છો જરૂર પૂરતું જ હેન્ડવોશ આવશે. તો કેવી લાગી ટીપ ચોક્કસથી કમેન્ટ કરજો અને શેર કરજો. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ તો એ છે, આપણે બેડશીટ દિવસમાં આપણે બે ત્રણ વખત સરખી કરવી પડતી હોય છે અને આપણું કામ વધી જતું હોય છે, તો એ ન થાય એના માટે આપણે એક તમને અહીંયા ઉપાય બતાવી રહી છું. સૌથી પહેલાં તો આપણે બેડશીટને ફરતે સારી રીતે આ રીતના ખોસી લેવાની છે. ત્યાર પછી જે કોર્નર આવે છે ચારેય સાઈડના, એ કોર્નર પર આ રીતના બેડશીટને ખેંચી અને એક ટાઈટ ગાંઠ વાળી લેવાની છે. આ રીતે તમે ચારે સાઈડ ગાંઠ વાળી લેશો તો તમારી બેડશીટ ક્યારે પણ નીકળશે નહીં. આ રીતે ગાંઠ વાળી અને આપણે ફરીથી બેડશીટને ખોસી દેવાની છે. ચારે સાઈડ તમે આ રીતના કરી લેશો એટલે તમારે દિવસમાં એક જ વખત સવારના ટાઈમે બેડશીટ કરી લેશો એટલે આખો દિવસ તમારી બેડશીટ એવી ને એવી જ રહેશે. તમારે બીજી વખત ત્યારે ક્યારે પણ કરવું નહીં પડે. તો આ ટીપ પણ તમને કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો. જો ગમી હોય તો ફ્રેન્ડ સાથે શેર કરજો, લાઈક કરજો. નેક્સ્ટ ટીપ આપણે છે, શેમ્પૂની બોટલ હોય છે કે કોઈ પણ લોશનની બોટલ હોય છે કે કોઈ પણ હેર ઓઇલની બોટલ હોય છે, એમાં આપણને કેટલું છે શેમ્પૂ એ દેખાતું નથી હોતું ઘણી વખત. તો આપણે કેટલું છે શેમ્પૂ જોવું હોય તો આપણે બીજો એક મોબાઈલ લઈ અને આ રીતના એની ટોર્ચ ચાલુ કરી અને એને ઉપર શેમ્પૂની બોટલ રાખી દેશું તો ખ્યાલ આવી જાય છે. તમે જોઈ શકો છો શેમ્પૂ કેટલું ભરેલું છે. તો ફ્રેન્ડ્સ સાથે વધુમાં વધુ વીડિયો શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો. Thanks for watching.